mahisagar જિલ્લાના lunavada તાલુકાના મલેકપુર બજારમાં અવનવી દશામાની મૂર્તિઓનું આગમન જોવા મળ્યું હતું. જ્યારે દશામાના વ્રતના હવે ગણતરીના કલાકો બાકી હોવા છતાં ગ્રાહકો ન નીકળતા દુકાનદારોમાં નિરાશા ફેલાઈ હતી. આગામી 4 ઓગસ્ટના દિવસે મા દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મલેકપુર બજારમાં આવેલા વિવિધ દુકાનોમાં દશામાની અવનવી મૂર્તિનું આગમન થયું હતું. જ્યારે ગત વર્ષે કરતાં આ વર્ષે પણ મા દશામાની મૂર્તિના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે બીજું બાજુ હવે વ્રતના ગણતરીના કલાકો બાકી ત્યારે મલેકપુર બજારમાં સુમસાન નજારો બનતા દશામાની મૂર્તિના વિક્રેતાઓમાં ભારે નિરાશા જોવા મળી હતી. જ્યારે દુકાનદારોના જણાવ્યા અનુસાર સ્થાપના દિવસે ભક્તોની ભીડ ઉમટી પડશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે હાલ બજારમાં 151 રૂપિયાથી માંડીને 3551 રૂપિયા સુધીની મૂર્તિઓનું વેચાણ જોવા મળી રહ્યું છે.
આ સાલ દિવાસાના ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, તો પણ હજુ માર્કેટની અંદર, મલેકપુર માર્કેટની અંદર હજુ કોઈ ભીડ જે જોવા મળતી એ અત્યાર સુધી જોવા મળી નથી. પર અમને વેપારી લોકોને અમને આશા છે કે હજુ દિવાસાના ગણતરીના કલાકો બાકી છે, પરંતુ હજુ કાલનો દિવસ બાકી છે, તો અમને આશા છે કે કાલે ભીડ થશે એવી અમારી આશા છે.